Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
માણાવદરમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને કોટન સીડ્સ બ્રોકર્સની સાડા નવ લાખની લૂંટના આરોપીઓને ઝડપી લેવા પોલીસ તપાસ તેજ કરાઈ. ડીવાયએસપી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે, આરોપીઓની પકડવા સીસીટીવીના ફૂટેજની તપાસ. માણાવદરના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને કોટન સીડ્સ બ્રોકર્સની દિન દહાડે સાડા નવ લાખ રૂપિયાની ચીલઝડપ થતા માણાવદર પંથકમાં ચકચાર મચી ગઈ હતી અને ઘટનાની જાણ થતાં કેશોદ ડીવાયએસપી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી આરોપીને શોધખોળ કરવા ચક્રો ગતિમાન કર્યા હતા. જિલ્લાના હાઇવે ઉપર નાકાબંધી કરવામાં આવી છે. આ અંગે મળતી માહિતી મુજબ માણાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના આગેવાન Dineshbhai Govindbhai Kalariya cotton seeds brokers તરીકે વ્યવસાય કરે છે, ત્યારે જેના કારણે અનેક મિલોમાં પૈસાની લેતી દેતી માટે જતા હોય છે, ત્યારે ગત મંગળવારના સાંજના પાંચેક વાગ્યાના અરસામાં પોતાના ઘરેથી સાડા નવ લાખ જેવી રકમ લઈને જૂનાગઢ રોડ પર ભાલેચડા ડેમ પાસે આવેલ સનલાઇન જીનિંગ ફેક્ટરીમાં આ પેમેન્ટ આપવા માટે જતા હતા, ત્યારે તે અરસામાં કોઈ ત્રણ અજાણ્યા શખ્સો દિનેશભાઈ કાલરિયાને પોતાની ગાડી ઉપરથી પછાડીને ગાડીમાં રહેલ સાડા નવ લાખની રકમની ચીલઝડપ લૂંટ કરીને પલાયન થઈ ગયા હતા. આ ઘટનાની પોલીસમાં ફરિયાદ નોંધાવતા Keshod D Y S P B C Thakkar, P S I D H Vala સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને અજાણ્યા આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસ આ બનાવ સંદર્ભેના સીસીટીવી ફૂટેજ મેળવીને સમગ્ર જિલ્લામાં ચેકિંગ હાથ ધર્યું છે. Report Bhimbhai Gareja, reporter, Manavadar.
મારું નામ દિનેશભાઈ ગોવિંદભાઈ કાલરિયા, માણાવદર રહેવાસી. હું કાલા કપાસ કમિશન કરું છું, કપાસિયાનું, કપાનું, ને અવારનવાર જીનુમાં પેમેન્ટ લેવાનું હોય, વેચવાનું હોય, એ કાર્ય ધંધો કરું છું આજ ઘણા વર્ષો થયા. ને કાયમી માટે આ રૂટિંગ અમારું કાર્યક્રમ છે. ને હું ઉણાથી જીનિંગમાંથી સણોદરાના ખેડૂતને પેમેન્ટ દેવા સનલાઇટમાં જતો હતો. નવ લાખ ત્રીસ હજારને માથે રૂપિયા હતા. સનલાઇટમાં દેવા જતો ને વચ્ચે IT સ્કૂલથી આગળ, ગૌશાળાથી આગળ જાંબુડાના રસ્તો કાચો છે ને, ત્યાં એક ભાઈ ઊભો હતો અને આમથી બે જણા મોટરસાઇકલ લઈને આવ્યા, કાળા કપડાં પહેર્યા હતા ને ઓલો ઊભો હતો એને લીલું ફાર્યું હતું ને મને પાટું મારીને પાડીને સીધા પેમેન્ટ લઈને ભાગી ગયા.
ગતરોજ manavadar police station વિસ્તારમાં એક ચીલ ઝડપનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી દિનેશભાઈ ગોવિંદભાઈ કાલેરિયા કે જેઓ માણાવદરના રહીશ છે અને એ એજન્ટ તરીકે કામ કરે છે ને જેઓ કપાસનાનું એનું પેમેન્ટ ને બધું કરતા હોય છે. જેમાં ગઈકાલ તેઓ નવ લાખ ત્રીસ હજાર જેવાનું પેમેન્ટ પોતાના મોટરસાઇકલ પર લઈને જતા હતા. તે દરમિયાન આઈટીઆઈની નજીક જાંબુડી જવાના ગાડીના રસ્તા પાસે એક ઇસમ અગાઉથી ઊભેલો હતો અને બે જણા મોટરસાઇકલ પર આવી તેઓને પછાડી દઈ અને તેઓને પાસે આગળ જબલામાં રાખેલા નવ લાખ ત્રીસ હજાર ઝૂંટવી અને નાસી ગયેલ છે. જે બાબતે દિનેશભાઈએ manavadar police સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા ઉપરોક્ત ત્રણેય ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કરી manavadar પોલીસે તપાસ હાથ ધરી છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.